જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાર્દિક નહીં, નાનું એવું સ્વાગત છે. અને આ બ્લોગનો દિવસ છે કેટલો? પંદરમો દિવસ છે. હા, સમજી ગયો. અને મારા બ્લોગમાં બનાવી રહીજો આગળ. હું એક વસ્તુ તમને દેખાડીશ, આગળ બની રહ્યો, આગળ આગળ. આ છે આપણી મેના રાણી, જોઈ શકો છો. આજે છે. હવે આપણે જવાનું છે, ચલો આગળ તમને બતાડું. ચલો જય માતાજી મિત્રો, આપણે જો હાલ્યા જાય છીએ. આ છે જો મારા ભાઈબંધો હાલ્યા જાય છે. એક છે અજયભાઈ વ્લોગર, એક છે સંતોષભાઈ, એક છે ટકરુભાઈ. આપણે જો હાલ્યા જાય છીએ મંદિરે. હાલો એ મંદિરે જઈને તમને મળું આગળ, કાંઈક કન્ટેન્ટ મળે તો તમને મળું. જો છે આ છે રસ્તો. આપણી મેના રાણી, હું એક જ છું, એક ભાઈ ઓલામાં બેસી ગયા છે. મિત્રો આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો. આ છે તલાવ જો, અને અહીંયા છે મંદિર, જો અહીંયા રહ્યું. આ બધાય માણા વાતું કરે છે કે ભૂતે કે એક રાતમાં કે મંદિર બનાવી નાખ્યું છે. હું પણ કોઈ દી આવ્યો નતો, આજ આવ્યો હો.
એ બાંધ કિન્ને ઉપા
તમને પણ દેખાડીશ, હું પણ જોઈશ.
દસ જોવું આય.
અહીંયા જો મંદિર, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે, જોઈ શકો છો.
ચલો
આ છે મંદિર,
ચલો ચલો.
તમે પણ આવજો આ બાજુ. હું પણ આવી ગયો છું. આ આ એક થોડાક વાર હરખા ન રહેતા, વીડિયો મજા ના આવતી, મજા. હાલો હું તમને અંદર જઈને બતાડું.
મહાદેવ ફૂલ ચડાવવા.
હર હર મહાદેવ મહાદેવ.
જો શિવલિંગ તોડ નાખી અંદર.
કોમેન્ટ બોક્સમાં લખી નાખજો હર હર મહાદેવ. આપણે મંદિરની વાય વાયલી સાઈડ આવી ગયા છીએ, જોઈ શકો છો. આ કંઈક પેન્ટિંગ જ કંઈક છે ને અલગ અલગ ટાઈપની છે. આ કેવી રીતે બનાવ્યું છે ને એ તો ભગવાનને ખબર. આ કુદરતી છે. હા જો બધું ટોટલિંગ વસ્તુ છે, ટોટલિંગ, એમ નહીં કે આ વસ્તુ નથી. અંદર છે શંકર ભગવાન બેઠા છે, બધું ટોટલિંગ વસ્તુ છે. આ બધું છે ને આ છે વીડમાં આવેલું છે. હા, અને આ મંદિર ક્યારે બનાવેલું કાંઈ ખબર નહીં, ઝાઝા વરાયથી બનાવેલું છે, મને એટલી ખબર છે. જોઈ શકો છો આવું કંઈક છે મંદિર. તેમ જરૂર આવજો જોવા બધાય. હું પણ મને પણ મજા આવી, મને એમ થાય કે આય ના રાત રોકાઈ દઉં. આ શંકર ભગવાનની છે ને ધજા છે. આ જો આ મંદિર, મંદિર મસ્તીનું એક નંબર છે, એમ બધા આવજો. મને બહુ મજા આવી આ. જો આમાં ડિઝાઇન છે ને કંઈક અલગ જ ટાઈપની છે, મસ્ત. કેમ આ બધું આ બધું સિમેન્ટનું કાંઈ એક વસ્તુ નથી આટલું. તમે જોવો, જો આ બધું રે ને બધો પાણા જ છે. આ અરે આ પાણા જ છે બધાય. અરે એની આખું પાણાનું જ છે સ્પેશિયલ. જો આ પાણો રહ્યો ને, આખું પાણાનું જ છે સ્પેશિયલ મંદિર. હાલો કંઈક આગળ મળું. આવેલું છે જો શંકર ભગવાન મંદિર છે, શંકર ભગવાનનું બધું છે, બધું. જો આ બેહવાની ખુરશી, આ પેલા પેલા કંઈક ખારું છે, પડી ગયું છે, જોઈ શકો છો. આ વીડ વિસ્તારમાં આવેલું છે. જો આ બધું હે ને બધું હે ને પડી ગયું છે. આ કેવી કંઈક સારું વિશે ભગવાનનું કૃપા છે ને શંકર ભગવાનની, ત્યારે કંઈક આવું બનાવેલું છે. જો આ બધા વિડીયો બનાવે છે ને હું જો અહીંયા અંદર આવતી રહ્યો. જો પેઇન્ટિંગ કલાકારી કેવું મસ્ત કાનું છે, ઉપર ડિઝાઇન મસ્તીનું છે. તેમાં આવજો બધા જરૂર જોવા. અને શંકર ભગવાન બેઠા છે. મેં મેં દર્શન કરી લીધા, તમે પણ કરી લીજો. આ વીડ વિસ્તારમાં આવેલું છે. આ બહુ જ મજા આવો, આ બહુ જ મજા આવે છે. તમે પણ આવજો. હું પણ એમ થાય કે આ ને રોકાઈ જવું એમ થાય. હાલો જો આજે ભાઈને કંઈક કરે છે, હાલો આપણે જોઈ હે ને ભાઈ. આ હે ને મંદિરની બધી વસ્તુ અહીંયા ખોડેલી છે. હા, ઝાડવું મંદિરની વસ્તુ અહીંયા બધી પડેલી છે. જો તમને દેખાડું, આ બધી હે ને મંદિરની વસ્તુ અહીંયા પડેલી. આ બધું બનાવેલું કલાકારી છે, ભગ ભગવાનની દયાથી આ બધું બનાવેલું. જો આ બધું ને આ બધું પડ્યું છે. અને આ પડકે છે ને એક નાનું કેવડું તલાવ છે, તમને બતાડું. જો અહીંયા હે, જો આ તલાવ નાનું કેવડું છે. જો અહીંથી હેઠે કેટલું. હું ઘણે અધેર ઊભો તમને એમ લાગે છે, વીડિયો તમને એમ લાગશે.
ઇન્સ્ટાગ્રામમાં અમુક લોકો એમ કે
હા, જરૂર આવજો. અને આ મારા બ્લોગ ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જો આ બધી વસ્તુ ઈ પડી છે, જો આ બધી આ બધી વસ્તુ પડી છે. જો.
જો અહીંયા છે, જો અહીંયા વસ્તુ છે, જો જો અહીંયા છે, આ બધું વસ્તુ પડ્યું છે. જો અહીંયા મંદિર મસ્ત હતી, મેં એકદા આટો મારવા આવો. જો આ આ હે ને હાઈવે છે, જો અહીંયા. અને ચોટીલાનો ડુંગર અહીં દેખાતો હોય ને તો, ચોટીલાનો ડુંગર તો નથી દેખાતો, પણ અહીંથી હે ને થાન દેખાય, થાન થાનગઢ દેખાય. જો અહીં થોડા થોડા ઓલા ઘર દેખાય ને, જામવારી ને થાન બે દેખાય. જો અહીં મસ્તનું છે, તેમ બધા આવજો. હાલ કંઈક આગળ આપણે આવી ગયા છીએ ઘરે અને આ બ્લોગ અહીંયા એન્ડ કર્યું. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.